મેલ દેખાય ને ભાઈ, આ મેલમાં રોકાવાનું છે આપણે.
Team.
Team work, team work. આ છે ભાઈ વાઈટ રણ, પણ હજી બરોબર વ્હાઈટ થયું નથી. બરોબર હજી છે ને વરસાદ હતો ને એના કારણે વાઈટ રણ નથી થયું. હું વિચારીને આવ્યા હતા દિલથી કે આવી રીતનું જોવા મળશે બધું, એવું કાંઈ તારા રસ્તે મારા રસ્તે જો.
મારા રસ્તે નહીં, 100 રૂપિયા ફાઇન ઉસકે ઉપર.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા?
ગુડ મોર્નિંગ બધાને.
ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અમે બે ભાઈ નાઈન થઈ ગયા છે રેડી. આજે મસ્ત શું કરી હતા આપણે બહુ બધી વાર બધા ફૂલ રેકેટ, ફૂલ ને રેકેટ ધબધબાટી રીમા અને પછી હોઈ ગયા હતા ભાઈ.
ફૂલ રેકેટ.
અને આજ અમારે જવાનું છે ધોલડો, એટલે અત્યારે છે ને નગરમાં ઢોલ નગારા વાગે છે,
નવા આયા છે પ્રજા.
પ્રજા નવી આવી છે. અત્યારે જઈએ છીએ ભાઈ પેલા નાસ્તો કરવા, પેટની પૂજા કરવા જઈ. અને અમારી બસ છે અહીંથી 10 વાગ્યાની. અરે મને દેહાડવાનો છે.
હા, લેડીઝ ફર્સ્ટ.
બોલી રક્ષા મી આવ્યો
આવી જાઓ.
સાલી.
એના તો બાજુ હતું નહીં.
ફેમિલી, થોડોક છે ને સવારનો નાસ્તો કરી લઈએ ભાઈ અમે બધા
થોડોક થોડોક કા એ ખબર હે, બીજો રાઉન્ડ
થોડોક થોડોક.
રાઉન્ડ વન એમ થોડોક થોડોકમાં પાછું બધું ને રાઉન્ડ વન છે પ્રદીપ નો.
આવશે.
આ રાઉન્ડ 1 છે.
પછી પાછો છોલે હારે થેપલા ખાશે, છોલે પૂરી નહીં ખાય.
હે, પૂરી નહીં ખાય?
હા હા,
પૂરી તો તેલ વાળી છે.
પૂરી તેલ વાળી છે એટલે નહીં ગઈ.
ઓ બાપા, તો થેપલા તેલમાં જ શેકાય છે, એમનેમ નહીં કાંઈ થાય.
થેપલા Gujarati કહેવાય.
થેપલામાં ટેસ્ટ આવે.
सर, आपने रिजोर्ट में डाला है सर।
અચ્છા, તો ફિર કहाँ?
ભાઈ સવારનો નાસ્તો કરી લીધો, ડોક્ટર પાટી પેક કરી નાખી છે ને હવે છે ને અમારે નીકળવાનું છે.
અરે ઓલા ઉતારે કામે ધંધો બંધ નહીં દે,
આવડા ઉતારે તો ભાઈ અમારે શું કહેવાય ઓલું કરવાનું, રિવ્યુ દેવાનું છે એનું રિવ્યુ.
રિવ્યુ દેવાનું છે.
બધા વેટ કરે છે. ચાલો ભાઈ મસ્ત રિવ્યુ આપી દીધું છે. ઢોલ નગાડા વાગે છે. હવે અહીંયા બહુ બધી મજા આવી ભાઈ. બધા જાય છે બસમાં. વાહ મેરે ભાઈ વાહ. અત્યારે અમે નીકળી તો ગયા છે ભાઈ છે ને, આ છે રોડ ટુ હેવન વાળો રસ્તો. કેમ લાગે, ઊભી રાખશે ગાડી?
નથી રાખવાના, ખબર જ છે.
તો અત્યારે ભાઈ એમ છે રોડ ટુ હેવન ઉપર ગાડી ઊભી નહીં રાખે, કેમ કે લેટ થઈ ગયું. હવે ધોરડો જાય છે, ત્યાંથી પાછા રિટર્ન જો ગાડી અમને મળશે તો સેટિંગ થઈ જાય તો અહીં પાછા આવશે.
તો પાછા આવશે અહીં.
ફેમિલી પોકી જશે ભાઈ આપણે લોકેશન. એટલે આ ઠેલી આપણે નથી, આ માલિક જે માલિક છે ને એની ઠેલી છે ને. આ મેલ દેખાય ને ભાઈ, આ મેલમાં રોકાવાનું છે આપણે. અને અહીં પાછું મસ્ત સ્વાગત થઈ ગયું છે. ચાલ મેરી બેન નાચ લે થોડા. વાહ
ભૂંડા લાગશો ભૂંડા.
આવડા લોકો તો છે ને ખુદનો અહીંયા આખો મહેલ ઊભો કરેલો છે અને આ જગ્યા છે ને ભાઈ બહુ બધી મોટી છે. અમે અત્યારે હતા ને એની કરતા ઘણી બધી મોટી. અત્યારે છે ને અહીંયા સ્વાગત થાય છે ભાઈ પાછું. મારી બેનને ટીલો કરવાનું છે.
પર્સનલી સ્વાગત. ઠેલું મેં કરેલું છે, તારે નથી કરવાની જરૂર.
મસ્ત સ્વાગત થઈ ગયું છે ને અત્યારે છે ને અમે છે વેટિંગ એરિયામાં. આમ બાળો તો ખરા ભાઈ, કવડો બેન આવડા લોકો ક્યાં રખડો છો એલા ભાઈ તમે?
રખડતા હતા તમે, અમે નહીં.
અમે ક્યાં રખડતા?
ફોને નથી ઉપાડતા.
ફોન હવે કંઈક મારા નેટવર્ક જ નથી આવતું અહીંયા, કોને ખબર હું થયું છે.
આરામ સારું છે, નેટવર્ક નથી આવતું ને.
બહુ સારું છે પણ છીમ જ બન છે બે.
મને છે કે એમ કીધું કે નેટવર્ક નથી આવતું તો મારે કોમલ ભાભીના ફોન નથી આવતા એમ.
પ્રદીપ, ખાવાનું કઈ બાજુ મળશે?
ખાવાનું આ બાજુ, આપણે જવાનું પેલા આ બાજુ.
આને છે ને ઈ પેલા ગોતવાનું. અને ભાઈ આખું આખું સામ્રાજ્ય ઊભું કરેલું છે એમ જો, બહુ બધું છે. ઓલા લોકો બધા આવે છે અને અમે બે તો તમને ખબર જ છે કે નક્કી ન હોય, ગમે ત્યાં રખડવા નીકળી જાય. ઓહો ભાઈ, અહીંયા તો જમવાનું બહુ બધું વધારે ને અહીં જો લાગી ગયો કામે. એટલે પેલા ખાવાનું હેલ.
એટલે આ ચાલો આ કરવાનું.
ચલો ભાઈ, હંધાઈની પેલા છે ને ખાવા ઉપર ફોકસ, પછી રૂમમાં જાઉં. બહુ મોટી જગ્યા છે ને ખાવાનું બહુ બધું લાટ બધું હશે અહીંયા. ફોકસ કરો ખાણે પે, ખાણે પે.
રાઉન્ડ 1.
રાઉન્ડ 1 છે અહીંથી. ગમે એ થાય પેલા છે ને ખાવા ઉપર ફોકસ કરવાનું થાય છે આપણે. એટલે સ્ટાર્ટર લઈ લીધું છે ભાઈ અને ગુલાબ જામુન આજ 20 ખાશે મારી બેન. મસ્ત પેટ પૂજા થઈ ગઈ ને ભાઈ, ખાવાની તો મજા આવી ગઈ. અને અહીંયા છે ને ટેન્ટ કેટલા છે તમને ખબર છે? 450 પ્લસ ટેન્ટ છે ને અમારો 23 નંબર છે અહીંયા. ટેન્ટના બધા અલગ રેન્જના અલગ અલગ ટેન્ટ હોય. તો ભાઈ આજ સાંજનું આપણે જવાનું છે વ્હાઇટ રનમાં. પહેલાં પણ અહીંયા રોકાવાનું છે એટલે તમને બતાવી દઈ. ટેન્ટનું મારે ટૂર આપી દઈ નનકું ગમતું. બેગને એવું મૂકી દીધું છે અંદર. ઓલો તો એ ટાઈપ જ છે, થોડુંક અલગ છે એવું લાગે. આ બાજુ ભાઈ રૂમ છે મારી ને પદીબેનની. અહીં એક હીટર આપી દીધું છે. આવું કંઈક છે નાનું અમથું ટેન્ટ. અહીં એસી છે, પંખો છે. ઇધર આ જાઓ. પહેલી વાર હતા ને જરા જડતું નહોતું અમને ક્યાં છે એમ, એટલે બોલાવવો પડ્યો તો માણસને. પણ આ જાઓ ઇધર દેખો, વાહ ભાઈ વાહ, મસ્ત કાસ બાસ. આ ઓલે પર આવો કાસ નહોતો પણ અહીંયા આવો કાસ છે. બાકી અમારા બેગને એવું પડ્યું છે અહીંયા. ગુજ્જુ કલેક્શન જિંદાબાદ. અને આ છે વોશરૂમ ને એવું છે ભાઈ અહીંયા. એટલે આ અલગ છે અહીંયા તો, હે અહીંયા થોડુંક અલગ છે. અહીંયા એક કાસ આપી દીધો છે. વાહ, રીલ્સ બનાવીને તો કેવી મહેનત કરવી પડે તમને ખબર હે? એંગલ એંગલ ભાઈ, અમે રીલ્સ શૂટ કરી, આ કામ છે એ તો કરવું પડશે ને. હાલો ભાઈ શૂટ કરી નાખીએ પછી. હા,
હવે અમારે જવાનું છે ને ધોળું મીઠું જોવા, તો બધા લાઈનમાં ઊભા છે. બધા ભલે 10 10 20 20 હજાર ભલે ભરતા હોય, પણ બધા લાઈનમાં ઊભા છે.
અને પછી અમે ઓલી એડ બનાવવાની. અમે બધા પ્રવાસમાં જઈએ છીએ, પ્રવાસમાં જો.
પ્રવાસ,
કશ નહીં દેખા તો કુછ નહીં દેખા.
અને
ક્યાંથી જાય છે મને?
મીઠો પ્રવાસ, મીઠો પ્રવાસ.
મીઠો
મીઠું. ચાલો ભાઈ, અમારું બસ આવી ગઈ છે. આજે અમારા ટીમ વાળાએ છે ને મેસિંગ કરી નાખ્યું છે ભાઈ. કેમ આવું કર્યું તમે?
Team
team work, Team work.
Team work.
એમાં એવું છે કે વ્હાઈટમાં વધારે સારું કયું દેખાય?
બ્લેક.
વાઈટ રણ જોવા જાય છે ભાઈ હવે અત્યારે ટાઢાપોરના. જોઈએ હવે અહીંયા વાઈટ રણ શું હોય, કેમ કે હમણાં વરસાદ બહુ બધો છે. બસ હાલતી થઈ ગઈ ને આ ભાઈ છે ને અમને બધી અહીંની નોલેજ દે છે, આ કોર્ડિનેટર છે અમારા. ચાલો ભાઈ પૂગી ગયા મારી લોકેશન ઉપર અને હવે આ ગાડીમાં બેહીને અમારે જવાનું છે થોડુંક અંદર.
અમારા પાસે બે કેમેરામેન છે, એક કેમેરામેન અહીંયા છે ને એક કેમેરામેન અમારે મૂવી કેમેરામેન.
આમ દોડે છે બધે ભાઈ. અમે ઊંટમાં બેસી ગયા છે ને ગાડી અમારી થઈ ગઈ છે રવાના. મસ્ત આ બધા ઊંટ આવે છે અને જવાનું છે.
Cameraman cameraman never die.
કેમેરામેન ખોવાઈ ગયો, આમ તક દોડે છે Pradeep. ઓહો ફેમિલી પૂગી તો ગયા છે ભાઈ અમારી જગ્યાએ. અને આ જો ઉડે, એકવાર ઉડવાનું હે આપણે, પણ કેદી ઉડી એ ખબર નથી, આસમાન કેવું છે હવે. અને હવે અમે જઈએ છીએ ભાઈ વાઈટ રણ જોવા. ઉડશે આગળ ઉડશે એ જો, વાહ ભાઈ વાહ. એકવાર તો જાવું યાર, ક્યારે જઈશું આપણે?
પૈસા આવે ત્યારે.
એકવાર તો જઈશું. ફેમિલી અહીં પૂછ્યું તો ખરું, પણ છે ને 3000 રૂપિયા લે છે અને એક મિનિટમાં ઉડાડીને પાછા, તો પછી કેન્સલ રાખ્યું છે. અહીં ખાલી એક નનકુમ સર્કલ મારવે ને એના 3000, એ બરોબર છે, પણ હા ઓછો ટાઈમ છે મતલબમાં. આ છે ભાઈ વાઈટ રણ, પણ હજી બરોબર વાઈટ થયું નથી.
આન કરતા તમારો દિલ વાઈટ છે.
<laughs> બાકી બધા હવાની રીતે ફોટા પાડે છે. તો અમે બે ભાઈ આવી ગયા છીએ અહીંયા. બરોબર જ છે ને, વરસાદ હતો ને એના કારણે વાઈટ રણ નથી થયું. જે અમે હું વિચારીને આવ્યા હતા દિલથી કે આવી રીતનું જોવા મળશે બધું, એવું કાંઈ કેમ કે આ ભાઈ
નથી. હું તો 3 વખત 4 વખત આવી ગયો હો, પણ આન જેવું તો એક વખત નહીં જોયું મેં.
<laughs> એની કરતા વધારે આમાં શું કે વાઈટ રણ
કારણ કે આનો અનુભવ જ આખો અલગ હોય. આ અત્યારે હું આ કાંઈ નથી, આ ગારો છે આજે નીચે રહ્યો નહીં.
તો આવું હે બધું, એટલે હજી બરોબર વાઈટ રણ નથી થયું. કાંઈ નહીં, ઘડીક અહીંયા મસ્ત એન્જોય કરીએ. અત્યારે છે ને ભાઈ અહીંયા જો બધા ટ્રેડિશનલ કપડાં પહેરીને ફોટોશૂટ કરાવે છે. આવી રીતના બધા કપડાં છે જો અહીંયા પહેરી પહેરીને. તારે પહેરવો છે તો હું પહેરાઈ દઉં.
ના, મારા આ પહેરાય બરાબર છે.
હવે અહીંયા ટ્રેડિશનલ, અહીંનું જે ટ્રેડિશનલ હોય ને એનું ટ્રેડિશનલ એ કપડાથી બધા ફોટોશૂટ કરાવે. પણ આપણે નેક્સ્ટ ટાઈમ આવવાનું થાય ને ત્યારે આપણે સ્પેશિયલ ફોટોશૂટ કરવાનું છે. આ વખતે તો એટલું બધું રણ હજી નથી બન્યું.
તારા રસ્તે મારા રસ્તે
મારા રસ્તે જો હવે અમારી ગાડી નીકળી ગઈ છે પાછી. ટેન્ટ ટુક ટુક
ટોક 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 આયા ત્યારે અમારા પૈસા હતા, પણ વળતા પૈસા ખૂટી ગયા ને અમારા માથે છત્રી વહી ગઈ.
છત્રી વહી ગઈ છે ને ગાડી જાય છે ભાઈ અમારી મસ્ત જો આમ. અને રણ કાળું રણ, એટલે અમે બધા કાળા કપડાં પહેરીને આવ્યા હતા.
કાળા પ્લસ
કાળું રણ હતું ને એટલે અમને ખબર છે.
2 3.
લ્યો એ ભાઈ વાલા મોડો થઈ ગયો है ડોકુ.
હાલો તમે 1 2 3
સ્ટાર્ટ में સબ સાથ में, ઠીક હે ના?
<laughs>
કે તો ખરી સીધા.
ચલો 3 2 1 સ્ટાર્ટ.
नहीं, 100 रुपया फाइन उसके ऊपर नहीं किया है.
હું નહીં થયું.
ભાઈ અમે ટેન્ટે પૂગી ગયા છીએ અમે. અહીંયા ભાઈ છે ને બહુ બધું છે. ઓલે પર જરા બે મોટા મોટા માણસો. આ શહેરની અંદર છે ને ભાઈ માર્કેટ છે એક.
શહેર નથી આ, ટેન્ટ સિટી.
ઓકે સોરી ભાઈ, આ બધું એવું જ કહેવાય ને, આખું શહેર જ છે આમાં.
ગામડું.
સિટી એટલે શહેર તો થયું એમ તો કે.
આખું ગામડું છે આમાં. સાડી શું કહેવાય 400 પ્લસ તો ટેન્ટ ને એવું છે, એટલે બહુ બધું મોટું છે. અને આ બેન છે ને અમારે સોના ખરીદી કરે છે. લઈ હાલો.
2100 રૂપિયા કીધા.
કેટલા કેટલા કેટલા?
2100.
2100 ની વાત નથી, પણ આ વસ્તુ અહીં બધી બહુ મોંઘી મળે.
2200 આવશે પણ લઈ લો ત્યાં.
તમારે લેવું જ લઈ લો, અમને કઈ વાંધો નથી, મારે ને લેવું. લે જો
સાહેબ સાહેબ.
આ તારી રેખો છે. ગમે એ થાય ભાઈ, જમવાના ટાઈમે પહેલા જ પૂગી જવાનું. તો હું ને મારો ભાઈબંધ બે પૂગી ગયા છે. ઓલા લોકો જે આમ બહાર ટેન્ટે ગયા છે ને અમે બે જમવા વહી આવ્યા છે. અત્યારે વાગી ગયો છે રાતનો 1. એડિટિંગ કરતો હતો હું ને આ ભાઈ જો ઉઈ ગયા છે. તો ઊંઘ આવે યાર, હમણાંથી બહુ મારે લેટ થઈ જાય, કેમ કે બધું ભેગું ન થાય તો મોડું થઈ જાય બ્લોગ એડિટિંગમાં, એટલે ડેલી બ્લોગિંગ નથી કરી શકતો હું. તો બસ હવે વધારે કાંઈ નહીં કહું, કાલે એક દિવસ રોકાવાનું છે, પછી અહીંથી નીકળી જાઉં અને અહીંથી આવડે લોકો બીજે લઈ જાય, પણ વિચારે રોડ ટુ હેવન જવાનો. તો બસ આજે છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો બાય બાય.